હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તમે બધા મજામાં જ હશો ભાઈ. તો આજે મેં શું કામ કરવાનું છું તમને બતાવું. તો મેં મેથી છાંટવાનો છું આજે, મેથીનું. આ તો મેથીનું બિયારણ છે, તો આજે મેથી છાંટવાનો છું. અરે પડતેલો અમે મેથી છાંટી દઈએ આજે. ને જયમિની તો ગઈ કંપનીમાં, એની ફર્સ્ટ શિફ્ટ હતી, કાલે પણ એ રજા પાડેલી, તો ગઈ ફર્સ્ટ શિફ્ટમાં. તેને 4 વાગ્યા ઉઠીને એને મૂકી આવ્યો બેડા કંપની સુધી. પછી એને એમની બસ આવે છે, એમાં જાય છે. તો આપણે બ્લોગ વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે. તો હવે જઈએ આપણે મેથી છાંટવા. હા, તે તો આ તે 3-4 દિવસ પહેલાં જે કિયાળી બનાવેલી મેં, તો શું છે કે બીજું બીજું કામ ખરું ને, એટલે એમાં છાંટી નહીં શક્યો મેં. એટલે આજે ટાઈમ છે તો એમાં મેથી છાંટીને પાણી બાણી છોડી દઈએ. તો વિડીયોમાં બને રહેજો તમે, કેમ કે હવે મેં મેથી છાંટીશ તમને. તો આ મેથી છાંટવાનું ચાલુ કરી દઉં હવે.
તો દોસ્તો, મેં મેથી તો વાવી દીધી. તો હવે આ પંજોટી છે, પંજોટીથી શું છે કે થોડી ઉપર ઉપર ફેરવી દે પંજોટી, તો દાણા જે ઉપર હોય તે અંદર દબાઈ જાય, એટલે કેમ કે પાણી વાળે એટલે મસ્ત ઉગી જાય.
તો એને મેં પંજોટી મારીને તૈયાર કરી દઉં, પછી પાણી ચાલુ કરું એટલે તમને બતાવું પછી અગાડીનો વીડિયો. તો આમાં આપણે મેથી વાવી તો એમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે. તો હજુ પહેલી ક્યાળીમાં આવે છે અને બે ક્યાળી બાકી જ, એમાં પાણી વાળી દઈએ. ઓલરેડી ચાલુ જ છે પાણી. તો હમણાં સાંજ બી પડવાની છે. તો હવે સાંજ પડી ગઈ, હવે જે સાંજ પડી ગઈ છે એટલે હવે જામ ઘરે. હવે તો કાલે સવારે પાછા આવીશું ખેતર. સાંજ પડી ગઈ છે. હમણાં હાલમાં કેટલા 6:45 તો થઈ ગયા હશે, 6:45 વાગી ગયા હશે. એટલે હવે તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.